આપની પોતાની ચેનલ ચેનલ નર્મદા દ્વારા 27 વર્ષ પૂર્ણ કરી 28મા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે મીટ વિથ મીડિયા કાર્યક્રમનું ભરૂચની હોટલ રિજન્ટા ખાતે સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સમાચારોની સાથે સમાજ સેવાને વરેલી અને Gujarat ની પ્રથમ સ્થાનિક ચેનલ એવી આપની પોતાની ચેનલ ચેનલ નર્મદાએ તારીખ 20 ઓગસ્ટ 2025ના રોજ પોતાના કાર્યકાળના 27 વર્ષ પૂર્ણ કરી 28મા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો. મૂળ પત્રકારનો જીવ એવા ચેનલ નર્મદાના ડાયરેક્ટર ઋષિ દવે, નરેશ ઠક્કર અને હરેશ જોશી દ્વારા આ પ્રસંગને યાદગાર બનાવવા માટે મીટ વિથ મીડિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat ના ચાર અગ્રીમ હરોળના પત્રકારોને આમંત્રિત કરી વિવિધ વિષયો ઉપર બૌદ્ધિક, એનાલિટિકલ અને વિચારશીલ ગોષ્ઠીનું આયોજન કરાયું હતું. ચેનલ નર્મદા પરિવાર દ્વારા ઉપસ્થિત તમામ મહાનુભાવોનું શાલ ઓઢાડી, બુકે આપી સન્માન કરવામાં આવ્યું. સ્વાગત પ્રવચન ચેનલ નર્મદાના ડિરેક્ટર હરીશ જોશીએ કર્યું હતું, તો પ્રાસંગિક ઉદ્બોધન ચેનલના ડિરેક્ટર નરેશ ઠક્કરે કર્યું. Gujarat સમાચારના રેસિડેન્ટ એડિટર અને કટાર લેખક શ્રી વિનોદ ભટ્ટના અધ્યક્ષસ્થાને યોજાયેલ મીટ વિથ મીડિયા કાર્યક્રમમાં સિનિયર પત્રકાર શ્રી અજય ઉમટ, શ્રી રોનક પટેલ તથા શ્રી ગોપી ધાંધર ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ મિરર અને નવગુજરાત સમયના ગ્રુપ એડિટર અજય ઉમટે પોતાની આગવી શૈલીમાં ડેટા એનાલિસિસ સાથે ડિજિટલ યુગમાં પત્રકારત્વ, પડકારો અને તકો વિષય ઉપર પોતાનું વક્તવ્ય રજૂ કર્યું. તો એબીપી અસ્મિતા ચેનલના એક્ઝિક્યુટિવ એડિટર અને હું તો બોલીશ કાર્યક્રમ ફેમ શ્રી રોનક પટેલે રાજનૈતિક જાગૃતિ અને રાષ્ટ્ર નિર્માણમાં પત્રકારિતાનું યોગદાન વિષય ઉપર ધારદાર વક્તવ્ય રજૂ કર્યું હતું. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, આરડીસી એનઆર ધાંધલ, ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા, ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, વિરોધ પક્ષના નેતા શમશાદ અલી સૈયદ, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, મહામંત્રી નિરલ પટેલ સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો તથા શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. ચેનલ નર્મદા પરિવાર વતી ઉપસ્થિત મહાનુભાવોને સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવી હતી, જે બાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા રાષ્ટ્રગીતને સન્માન આપવામાં આવ્યું હતું. 27 વર્ષ પૂર્ણ કરી 28 વર્ષમાં મંગળ પ્રવેશના સેલિબ્રેશન સ્વરૂપે કેક કટિંગ કરવામાં આવ્યું, જેમાં ચેનલ નર્મદા પરિવાર જોડાયો. આભાર વિધિ ચેનલ નર્મદાના ડિરેક્ટર ઋષિ દવેએ કરી હતી, જ્યારે સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન દિશા ત્રિવેદીએ કર્યું હતું.